એ ગગલી, તાર હાહુન કહેજે ને મારા હાટુ આજ છે ને શીરો કરે હો જરાક. મને શું કે આમ મજા નથી આવતી ને, તો શીરો ખાઈ લઉં તો એમ મજા આવે એમ. મોઢામાં દાંત તો બહુ હેરખા રહ્યા નથી.
અરે કાંઈ વાંધો નહીં, તો હું બનાવી દઉં ફઈ.
ના ના, તારે કાંઈ નથી બનાવો. એ રૂમમાં જો ને બેઠી બેઠી છે ને મોબાઈલ ઘુમેડતી હશે, આખો દી જ કર્યા રાખે. તારે બીજા કામ હોય ને તું તારે કર. તારે તો ગગલીને વિડીયો ના બનાવવા હોય. હા, તો એ બનાવી, હું છે ને એને જ કહું. હા, એ તો હું બનાવી દઈશ, કંઈ વાંધો નથી, મારે કંઈ કામે નથી અત્યારે. પણ તમે ગગલી ગગલી વચ્ચે શું કરો? ગગલી તાર હાહુન કે ગગલી તાર હાહુન કે, મને ડાયરેક્ટ નથી કહી શકતા કે ભાભી આમ બનાવી દો? બોલો લ્યો, ગગલી ગગલી જાણે ગગલી જ કરતી હોય બધી. તારું પણ વયું હું ગયું ગગલીનું નામ લીધું તો. જો ગગલી આવી ને દોડતી કે હું બનાવી દઉં એમ, તને કીધું હોય તો આવી નહીં. આ તો તને છે ને આમ ઊંધી રીતે કીધું ને એટલે પટપટ આવી જો.
એ હાલો, હું જાઉં છું હવે ઓફિસ, બરાબર છે? ગગલી, તું આ મૂક દે ડાઇનિંગ ટેબલ ઉપર. ચા અને નાસ્તો તો હું કરી લઉં.
હા ગગલી, મૂકી દે. આ બધાના તો છે ને ભાંગેલા હાથ છે, એ કઈ કરી ના શકે. હાથી એમાં નાસ્તો દે તેમાં થઈ હું ગયું? હાથી કંઈક જરીક લઈ લે તો એમાં થઈ હું ગયું એનુંય? તૂટલા રહ્યા ને હાથ પગ તમારા બધાના, તે કઈ કરી ના શકો. તે બિસારી ગગલીને બધું કરવું પડે.
આ ગગલીના વકીલ જાજા થઈ ગયા છે ઘરમાં. એ હું નાસ્તો લઈ લઉં છું અને પછી ઓફિસ વયો જઈશ કરીને.
અરે ર, મારા દીકરાને કામ કરવું જો હે, કઈ કામ ના કરાવવાનું હોય દીકરાઓને. હાથી મારા ભાઈને ગામડે તો ઓલી કામવાળી રાખી લાગે કા? બિસારો કપડાં ધોવે. ત્યાં તો વોશિંગ મશીન નથી, તમારે વોશિંગ મશીન તો ગુડાણું છે. અને ત્યાં વાસણ ઉટકે હે, પછી ઓલા ત્યાં તો કચરો કેટલો આવે, કચરા પોતા કરે. અહીંયા તો કાંઈ ના હોય. અહીં પોતા ઊભા તો કરો હોય તો ઊભા નથી કરતો બિસારો, એન કાકો વરીને વેરગો હોય. અને તારો છોકરો ખાલી એક ટેબલે ઓલું નાસ્તો લઈ જાય એમાં તમને બર પડે છે.
ના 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 ના, મમ્મીને તો કાંઈ વાંધો ના હોય, આ તો ગગલાને કરવું ના પડે એટલે. બાકી મમ્મી તો સામેથી કે કા કે ગગલા કામ કર. આ હારી ફઈ આવે ને એટલે આને મોજ પડી જાય, ઊંધું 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 જ બોલ્યા રાખશે.
ગગલી, આઈ બેજા સોફે, તાર કાંઈ કામ નથી કરવું. હું તને કહું છું ને બેજા. હું જેટલા દીશું ને એટલા દી એક કામ કરતી નહીં. એ બાજુ જમા તો તાર કઈ બીવાન નથી એનાથી. હું બેઠી છું ને અહીંયા.
કેમ વાતાવરણ થોડું ગરમ ગરમ લાગે છે?
આ તાર ઘરવાળીને કાંઈ કીધું નહીં ને ઈ નડે છે. જોને, એને ગગાને એક ખાલી નાસ્તાની ડીશ લેવી પડે ને ડાઇનિંગ ટેબલે તોય દાખલો પડે છે કે લે છોકરાનું કામ કરાવે.
એ તો એનું થઈ જ ગયું છે રોજ. હું તો કેટલી વાર કહું કે ભાઈ કામ કરાવે, તેમાં શું થઈ ગયું?
આ તે કઈ ગગલીને બીજું શું કામ હોય? હાવ નવરી જ બેઠી હોય. ક્યાંક કામ કરતી હોય તો બરાબર છે. તો આ વિડીયો કોલ તું બનાવવા આવે છે એમ? ક્યાં મસ્ત મસ્ત વિડીયો બનાવે છે ગગલીના, બધા પ્રેક્ષકોને હસાવે છે અને તું કે કાંઈ કામ નથી કરતી. બોલો લ્યો, આવી બહુ સારું, હું કરી દઉં હું કામ હવે. મારે નથી જોતા વકીલ આટલા બધા.
હાલો પપ્પા, તમારે નાસ્તો કરો ને આપણા બેન નાસ્તો હું લગાવી દઉં છું.
એ તો લગાવી લે, હા ફેરા આવે, એને આવડે જ છે, બધી ટેવ જ છે. જો ઈ કરી લે. હા, તે તને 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 છે ને તારો દીકરો કરે ને એમાં જ બર પડે. ઘરવાળો કરે તો વાંધો નહીં, તો ગગલીનો ઘરવાળો જ છે, બરાબર છે? અને તું કામ કરી નાખજે બપોરે. મારે છે ને થોડીક ઓલી શોપિંગ કરવાની છે, હાડીયું લેવાની છે મારું વહુ હાટું. તો હું ને ગગલી હાડીયું લેવા ચાહું. મોઢું બંધ રાખ, તને કઈ એવી લેતા નથી આવડતી, તને લઈ જાઉં. તું સાનમન રસોઈ કરી નાખજે, તને બહુ ગમે ને અમે રસોઈ કરવી. એ હો, કરી નાખીશ.
તમારે લેવાની છે મમ્મીજી? તો તમારા માટે લેતા આવીએ.
કેવું સાબુ સાબુ બોલે છે જો તો સીપી સીપીને. માર નથી લેવાનું, એક કામવાળીનો ડ્રેસ મળતો હોય તો લેતા આવજો.
કોના, મારા માટે? અત્યારે તો 2 દી તમે કામ કરશો, પછી તો મારે જ કામવાળીનો ડ્રેસ પહેરવાનો રહે, તો મારા માપનો લઉં ને કા?
કાંઈ નહીં, હું જાઉં પછી વિડીયો કોલ કરજે, કેમ ના કરે કામ.
આજ મેં ઉપર, આસમાન નીચે. ના ના, તેમ ગવાય. આજ મેં સોફા ઉપર, સાસુમાં જમીન ઉપર.
એવી જોતો ભીખલા વેળા કરે છે હારી, મજા આવી જાય એને, એના ફૈજી આવે ને એના સસરા આવે ને એટલે. એ ગગલી, હાલ હવે આપણે જઈએ બાયણે શોપિંગમાં, મારે પછી કેટલું બધું લેવાનું છે.
મમ્મીજી, હું જાઉં ને?
ખબર જ છે કે એની સામે હું ના નથી પાડવાની, એટલે હારી પૂછીને જઈએ, નકર તો હે ને હારી ઓર્ડર આપીને જાય હો કે મમ્મી હું જાઉં છું, અને આઈ જે એવી એવી કાલી થાય હે, તું જા, ફૈજીને જાવા દે ને પછી તારો વારો છે હારી. હા હા હા, જઈ આવો તમે બે, રસોઈ તો હું કરી નાખીશ તમારે.
અરે ના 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 મમ્મીજી, હું આવીને કર નાખીશ, એવું કઈ નથી, તમારે ન કરતા હો.
લે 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 લે, કહે છે કે કરી નાખશે તો તું દોઢી છે ને થાય છાન મની, હાલ પર્સ લઈ આય. ના લે કાંઈ નહીં, હાલ હું લઈ દઉં તને હાડી જ. હા, તાર હાહુ હાટું લેવાની હોય તો પર્સ લઈ લેજે, મારે એને કઈ નથી લઈ દેવી હો. જો તો ખરી જઈને આમ લઈ જાવી છે, મારે પૂછવું છે, રાખો હોવ તરીકે એને.
દઈ દેવી છે તમારે?
હારી ધીમેકથી બોલીએ ને તોય આ કાન હુરી હે ને બધું સાંભળી જાય. હું દઈ દેવાની વાત કરીશ ગગલી?
આ જરીક મમ્મીજી કહે તો કહું તમને.
એ ના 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 ના, કાંઈ દેવું નથી તમારે, હું રસોઈ કરવા જાઉં હો. અને તું હજી અહીંયા ઊભો છો, જાન મનો જાને, અત્યાર વારમાં તો 17 વાર નાસ્તો લઈ લીધો હોય ને કરી લીધો હોય. આ બધું ગગલી ગયરા રાખે એટલે બધું વાંધો પડે પછી. એ હાલો હાલો, જાવ જ છું.
એ બેન, તારી હાડીયું લેવી હોય ને તો લઈ લેજો હો, ગગલી લઈ દેજે.
એ ના ના ભાઈ, મારા પાસે બધું છે, આ તો ખાલી છે ને આટો પાટો મારી હોય ને મારે વહુ હાટું લેવું છે ને તો ગગલી ભેગી હોય ને તો સારું રહે એમ, એટલે સોય છે એને ખબર હોય, આપણે તો હું આપણા જેવી લઈ આવીએ.
હા, એ તો વાત સાચી છે.
એ તિહારો હું તૈયાર થઈને આવું હો, તમારે થવું હોય તો થઈ જાઓ.
એ ના ના બેટા, અમારે ગઈઢા માણસને કાંઈ તૈયાર બૈયાર થવાનું ના હોય, આ તો ગામમાં જાવું ગમે નહીં, આ તો છે ને ધરાઈ જવું પડે. મારે વહુ એક ના જ પાડી હતી કે તમે ના લઈ આવતા કાંઈ, પણ એમ થાય કંઈક આપણે દઈએ ને તો એમ સારું લાગે, એની મજા આવે ને આપણી મજા આવે કે એમ ખુશી થાય દીધું બે એક વસ્તુ એમ. બાકી એ તો કેટલું લઈ આવતું હોય મારા હાટું ને એના હાટું એ લેતા જ હોય મલકનું, પણ મને એમ થાય કે કંઈક લઈ દઈ.
હા, લઈ જ દેવું છે, ભલે ને ગમે એવું લઈ આવો, રૂપિયાની વસ્તુ તો રૂપિયાની વસ્તુ, તમે ભાવથી દો એટલે એ લાગે તો ખરી જ સારું એમ.
તાર હાહુ એ તને કઈ દીધું?
હા, એમ તો દે હો, મને બધું દે.
ખોટું નથી બોલતી ને, એનું ઢાંકતી નથી ને? બેઠી બેઠી ઓમ ડાય તો સોચ તું. અને આ હજી જોને અહીંયા ના ઊભો છે, તારા વિના એક ડગલું નથી હાલતો ગગલી. આ તું જા, એને નાસ્તો દઈ દે હવે હે ને, બાકી લેહે નહીં.
એ ના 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 ના, લઈ લઉં છું.
વાહ, તારે તો સરસ બગીચો થઈ ગયો હો. તે એવું લાગે આ ડોહીને તો કઈ ખબર ના પડતી, એને પદાન જાન પડી રહેતી.
હાલો, હવે તમારે શું લેવું છે એ પ્રમાણે આપણે જઈએ દુકાનમાં.
તાર હાહુનું તો મોઢું એને સડી ગયું હશે કાં?
ના ના, રસોઈ કરવામાં તો પાવરફુલ, હા તો ના કરે કઈ, બાકી કરવી હોય એને તો ચપટી વાગે તો થઈ જાય.
હા, થઈ તો જાતી હોય બધાયથી, પણ કરવામાં જ આરહુડી છે.
ના રે ના, એવું કાંઈ નથી.
તું પોહરીને પપુડી સોનિયા હાહુ ભેગી થાતી.
હાલો હાલો, હવે જઈએ આપણે. એ ગગલી, શું કરસ? ક્યાં હમણાં ખોવાઈ ગઈ છો તું તો? એમાં થઈ જાય આવ્યા તે હવે જાય છે અંબે શોપિંગમાં. વાહ રે વાહ, તે આંટી નથી આવવાના?
આ લે લે, ત્યાં આંટી વિના શોપિંગ ના થાય?
અરે ના ના ના, એમ નથી પૂછ્યા, તો ખાલી કહું છું એમ, તમે બે જાવશો તો.
આંટીને કઈ હાજરી દેવી જરૂરી નથી, અમે બે જઈ શકીએ હો. હાલ ગગલી.
એલિયા, તારા ફઈજી કાં આટલા ભડકે છે? કાંઈ નહીં, પછી કરું માંડીને વાત. હાલો, હવે જઈએ અમે. હે રિંકી.
એ રિંકીના પપુડા વાળા, સાનુ મનો ઓફિસ ભેગો થાને, હવે ટાઈમ થઈ ગયો છે.
એ હા, જાવ જ છું, હાલો જ ગયો જ. મેં કોઈ દી નથી કીધું, પણ આજ ફૈજી ઉલારી નાખ્યો. <laughs> રિંકી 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 કરતો હોય લે.
ચાલો, હું જાઉં છું હો ગગલાભાઈ. સારું તઈ હાલો. એ રિંકી, અરે કેટલી વાર તમને કીધું છે કે કોઈ જાતું હોય ને પાછળથી ટોકાય નહીં. અરે પણ એ તો જાતું હોય તો ને, પણ તું તો આવવાની હતી, મારી પાસે આવી ને અત્યારે. હા, તો પછી હું હોય, જાતું હોય તો ના ટોકાય. હે ભગવાન, કાંઈ મતલબ નથી તમારી હારે લપ કરવાનો. બોલો, શું કામ છે? અરે હું એમ કહેતી હતી કે આ ગગલીની સીધ ગયા તે તમને નથી કહીને ગયા? બોલો લ્યો, મને પૂછે છે. હા, એ તો કહીને ગયા, કંઈક લેવા ગયા, પણ હું લેવા ગયા એ નહોતી ખબર.
એલા, તું હજી ઓફિસ ભેગો નથી થયો?
અરે બાપરે, તમારી સ્પીડ તો જો, હજી તમે બે વાત કરી લીધી રિંકી, એટલે ત્યાં તમે આવી ગયા. હાથી કઈ અમારે હાડી બનાવવાની ને સીવવાની નહોતી, લેવા ગયા હતા. અને અમારી બેની ચોઈસ સરખી હતી, પટ થઈ ગઈ. પાંચ બતાવી, એમાં બે ગમી ગઈ તો એ લઈ લીધી. બીજી દુકાને ગયા, એમાં ત્રણ બતાવી, એમાંથી બે લઈ દીધી. એમાં પછી પર કાંઈ ના ભાવ ગણવાના હોય. એ બધું ઠીક, તમારે ઓફિસ નથી જવાનું? રજા મૂકી છે આજે? ના ના, એવું તો કાંઈ નથી.
એ ગગલા, હું તને જ ગોતતી હતી. જો, મને લાગ્યું હું આ બારીએથી જોતી હતી ને તારો અવાજ આવે છે. ટિફિન તો લેતો જા.
હા બસ, જો આ ટિફિન હાટું હું ઊભો તો, બાકી તો મને કઈ હું શું વાંધો હોય જવામાં, વય જ જાઉં ને. આ ટિફિન નહોતું થયું એટલે. કાગડાને બેહું ઠૂઠાને ભાંગું જોતું તેવું જડી ગયું બાનું.
જા ને હવે તું ઓફિસ ભેગો થા. અને તે હજી ટિફિન નહોતું બનાવી લીધું. આમાં ક્યાંથી પછી ગગલો ટાણે ઓફિસ પાસે? ગગલી હોય તો હમણાં ટિફિન બનાવી લીધું હોય અને એમ કહી દેવાય કે ભાઈ, હવે તું ઓફિસ ભેગો જા, ટિફિન હાટે હે ને અમે દઈ જાઉં તને, અથવા તો મોકલાવી દેવું અહીંથી કોઈક આવતું હશે તો કાં ખાઈ લેજે ન્યાનું. કઈ ઓફિસ કઈ બગાડાય છે એની વાહે?
તાર ભઈજી તો જબરા છે હો ગગલી. હા, ઈ આવ્યા હે ને તે દીનો ગગલો અને છે ને હાહુમાં મારા સીધા થઈ ગયા છે, સીધા એન જલેબી જેવા. એલી પણ જલેબી તો વાંકી ના હોય લે, પણ મારે સીધી પાડવી હોય તો સીધા પટા પાડવા હોય તો સીધા જ થાય ને. એ હા, બહુ સારું.
હવે બધા કામ ધંધે લાગો. અને આ હાડિયું છે ને તાર હાહુ હાટું લાવી છું ને, ગગલી માં દેવી જ નથી. આ લે લે, મારા હાટું લઈ આવ્યા છો? હા, લઈ આવ્યા છે, પણ નથી દેખાડવી. કા મેં હું કઈ વગાડ્યું છે તમારું?
અરે મસ્તી કરે હે ફઈજી, દેખાડશે હમણાં. હાલો, ઘર ભેગા થાવ બધા. હું હે ને મારા મિત્ર વાતો કરી લઉં, પછી આવું અને બાકી પછી આપણે જોઈએ. અને ગગલો, તું છે ને ઓફિસ ભેગો થા, હું તને દઈ જઈશ હે ને. ટિફિન હજી રહી ગયું હશે ને, કઈ પાપડ બાપડ શેકવાનો તો. એ હો, તમારે મુરે જોડાવાનું છે, ઘરે જવાનું તો જોઈ દઉં, લાવો પંચાંગ.
જાવ છો હવે બાપા, ભડકા હે ને લેસ.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અને હા, રોજે હું જેમ કહું છું એમ તમે હાઈપ આપી દેજો. મને કેમ આપવું એ બાજુના વિડીયોમાં બતાવ્યું છે, જો આ રહ્યું. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. ગોપીબેન કિશોરભાઈ ઉદેસા, હેતલબેન અશ્વિન પરમાર સુરતથી, પ્રીતિ પટેલ, હિના વાસાની, પ્રીતિ પટેલ, રેણુકા મથાની બોમ્બેથી, નૈના વાઘેલા, શીતલબેન ચૌહાણ, પ્રજાપતિ આરતી, કમલાબેન સોલંકી, હિના વાસાની, ભારતી સાંઘવી, પંચાલ જુહી, શૈલેષ મોરી, ઉષા બારોટ. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર અને જે લોકોએ હાઈપ આપ્યું છે એના માટે પણ ખૂબ ખૂબ આભાર. અને આજે પણ આપી દેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.